ધારાસભ્ય આ કોઈ દી મારે આ લઈને નથી બેસતો, પણ તમારી તો મેટર જ એવી, આ હા હા, ચકલા કોઈ દી બાદ ન બને, એ બાદ બની ગયા એવી. આમ સાંભળજો, અમરેલીમાં જેટલા ફળ ફૂલ આહાર જેટલા ઓલા ભેગી પેલી મોસંબી.
આપણે જેને જનપ્રતિનિધિ, આપણો નેતા સમજીએ છીએ, પણ એ તો બગડેલી મોસંબી છે. સાંભળીએ આ એક પાટીદાર યુવકને, જે અમરેલીના ભાજપના નેતાઓ વિશે શું કહી રહ્યો છે.
નો પ્રેમ સંબંધની લીલા, પ્રેમ કરાય, કાનુડાએ કર્યો તો, પણ આવો હાવ હલકી કક્ષાનો પ્રેમ કરાય નહીં.
એટલે શરીર સંબંધ બાંધવાનું કીધું?
હા, શરીર સંબંધ બધી રીતે કે હાલ અંદર રૂમમાં જઈએ આપણે. મેં ના પાડી દીધી, મેં કીધું ના ના, મારે એવું રીતે નથી કરવું. પછી એને મને ટૂંકમાં ઘણી વખત ઓફર કરી કે મેસેજ કર્યા, મારી સાથે કોલમાં વાત કરી, વિડીયો કોલ કરવાનું પ્રેશર કર્યું મારી હારે, અને ટૂંકમાં બધી રીતે ફોલાઈ એમ કે ભાઈ મારી સાથે થઈ જાય, તને કોઈ જાતનું દુઃખ નહીં પડવા દઉં.
ભાજપના જ એક ધારાસભ્ય બગડેલી મોસંબી છે. એમના ચારિત્ર ઉપર આંગળી ઉઠી છે, એની સાલ સલંગત ઉપર આંગળીઓ ઉઠી છે. અને આ પાટીદાર યુવક જે એનો કાચો ચિઠ્ઠો ખોલી રહ્યો છે, એના તાર અને જે પીડિતા પોતાની આપવીતી કહી રહી છે, બંનેના તાર મળી રહ્યા છે. આ ભાજપના ધારાસભ્ય સુરતમાં પોતાનું ફાર્મ હાઉસ ધરાવે છે અને ફાર્મ હાઉસમાં રંગીન રંગરેલિયા મનાવવામાં આવે છે. ત્યાં તમામ એવા ધંધાઓ થાય છે કે જે કહેતા અમને શરમ મહેસૂસ થાય છે. આપણે જેને જનપ્રતિનિધિ કહીએ છીએ, આપણે જેને આપણો નેતા કહીએ છીએ, એનું જીવન ચરિત્ર એકદમ નિમ્ન કક્ષાનું છે. એ આ પુરાવાઓ, પ્રમાણો, પ્રૂફ સાથે મળી રહ્યું છે. આ લફરાબાજ નેતાઓ ખુલ્લા પડી રહ્યા છે.
છોકરીની હારે રિલેશન રાખી અને છોકરીનો ઉપયોગ કર્યો ને એની ઘરે પાછી નાની એવી છોકરી પેદા કરી.
એ પહેલી વખત અમારા ઘરે આવ્યા હતા. અમારા ઘર જેવા રિલેશન જ હતા ને અમારી બાજુમાં જ રહેતા હતા એ.
પછી આગળ તમે શું કર્યું? કઈ કાર્યવાહી કરી? તમારા બંને વચ્ચે સંબંધ ક્યાં સુધી વધ્યા?
ના ના, પછી અમારે ટૂંકમાં એની વાતમાં હું આવી ગઈ પછી કે કાંઈ વાંધો નહીં, મારા છોકરાનું ભવિષ્ય સારું થતું હોય તો મારે શું વાંધો છે. પછી મને હા, આગળ વધ્યા અમે એમ.
આગળ વધ્યા તમે? ક્યાં સુધી, ક્યાં હદ સુધી આગળ વધ્યા? તમારા બંને વચ્ચે રિલેશન થયા?
અમારે હા, અમારે 7થી 8 વર્ષ સુધી રિલેશન રહ્યા અમારા.
ઓકે, 7-8 વર્ષ પછી.
તમને?
બસ 8-8 વર્ષ પછી એને ટૂંકમાં ધારાસભ્યની સીટ મળીને પછી ટૂંકમાં એને બધું ઓછું કરી નાખ્યું કે મારે હવે કાંઈ નથી કરવું એમ.
ઓકે.
ભાજપના આ રંગીન મિજાજી લફરાબાજ નેતા અને એના લાગતા વળગતા મળતિયાઓ પીડિતાને પણ ધમકાવી રહ્યા છે, પીડિતાને ડરાવી રહ્યા છે, પીડિતાની પાસે લેટર લખાવીને એનો વિડીયો પણ બનાવી રહ્યા છે. એ એવું સમજે છે કે વાત અહીં પૂરી થઈ ગઈ છે, એ મામલો પૂર્ણ થઈ ગયો છે. ના, હવે ઉઘાડો પડી રહ્યો છે, હવે આ મામલો ખુલ્લો પડવા જઈ રહ્યો છે.
અમને કાંઈ નથી થવાનું, બાકી તમારા પરિવાર છે, નાના છોકરાઓ છે, કે તમને તકલીફ પડશે કે તમ તારે અમને કાંઈ વાંધો નહીં આવે એમ.
એટલે તમને ડરાવવામાં આવ્યા હતા?
હા, ડરાવવામાં આવ્યા હતા.
એટલે તમે પછી ડરીને સાઈન કરી?
હા, ડરીને સાઈન કરી દીધી હતી.
ઓકે, ત્યારે તમારી સાથે કોણ કોણ હતું?
વકીલ એ બધા હતા, 3-4 વકીલ હતા ને એક રાકેશભાઈ કરીને એ બધા હતા.
ઓકે, એટલે પછી તમે ત્યાં સાઈન કરી દીધી?
હા, ત્યાં સાઈન કરી દીધી હતી.
પછી તમે ઘરે આવી ગયા?
હા, ઘરે ગયા હતા. મારો એક વિડીયો ઉતાર્યો હતો. એમ કે તમે આવી રીતે મને વિડીયો ઉતારીને આપો કે એમના ફોનમાં જ મેં વિડીયો ઉતાર્યો એમ.